ગેરકાયદેસર હથિયાર શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી એસ ઓ જી ગાંધીધામ. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને માનનીય પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર હથિયારોના કેસો શોધી કાઢવા થયેલ સૂચના મુજબ એસઓજી ટીમ સામખિયાળી આડેસર નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નેશનલ હાઈવેથી ઘાણીથર ગામ તરફ જવાના સિંગલ પટ્ટી રોડની જમણી બાજુ આવેલા તરડિયા સીમના કાચા રસ્તા ઉપર આવેલ રામાભાઈ સડતાભાઈ ભરવાડ, રહેવાસી ઘાણીથર, તાલુકો રાપરવાડાના ખેતરમાં મજૂરી કામ તથા ચોકી કામ કરતા ભાણાભાઈ તેજાભાઈ કોલી પોતાના કબજામાં ગેરકાયદેસર રીતે હથિયાર રાખેલ હોય, જે અન્વયે તપાસ કરતા મજકૂર ઇસમે વગર પરમિટે હાથ બનાવટની દેશી બંદૂક રાખેલ હોય, જે કુલ કિંમત રૂપિયા પાંચ હજારના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ કચ્છ ભુજનાઓના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જેથી આરોપીને આગળની કાર્યવાહી સારું ગાગોદર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં N N Chudasama, in charge police inspector S O G તથા N D Chaudhary, police sub inspector તથા એસઓજી સ્ટાફ જોડાયેલ હતો. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.